રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સમરસ હોસ્ટેલમાં વિરોધ. ખરાબ ભોજન સહિતના મુદ્દે વિદ્યાર્થીઓએ વિરોધ નોંધાવ્યો. પ્રાથમિક સુવિધાઓને લઈને વિદ્યાર્થીઓએ પ્રદર્શન કર્યું. ભોજનમાં અવારનવાર જીવાત આવતી હોવાનો દાવો કરાયો. ગંદુ જમવાનું પીરસવામાં આવતું હોવાનો પણ આક્ષેપ છે. મોટી સંખ્યામાં એકત્રિત થઈને વિદ્યાર્થીઓએ વિરોધ નોંધાવ્યો. અનેક રજૂઆત બાદ પણ નિરાકરણ ન આવતા વિરોધ નોંધાવવામાં આવ્યો.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંચાલિત સમરસ જે બોયઝ હોસ્ટેલ છે ત્યાં અત્યારે મોટી સંખ્યામાં વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. વિદ્યાર્થીઓ જે અહીંયા રહી રહ્યા છે તેમના દ્વારા અનેક પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાના લીધે વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિદ્યાર્થીઓ છે તેમની સાથે વાત કરીશું. શું અસુવિધાઓ છે અહીંયા?
અહીંયા લિફ્ટ કોઈ દી ચાલુ નથી હોતી, ખાવામાં કોઈ પણ જાતનું સરખું હોતું નથી, રોટલી ખેંચી ખેંચીને ખાવી પડે છે, હાલતા ને ચાલતા જીવજંતુ નીકળે છે. ફૂડ પોઈઝનિંગના કેટલા કેસ આ હોસ્ટેલમાં બને છે.
અગાઉ રજૂઆત કોઈને કરી હતી? શું કોઈ નિરાકરણ?
જમવાનું આપે, જીવજંતુઓ નીકળે, રહેવાની અને જમવાની અને પાણીની વ્યવસ્થા ખૂબ જ ગંદકી હોય છે.
જોવા જઈએ તો 2 દિવસ પહેલા જ શાંતિથી શાંતિપૂર્ણ રજૂઆત કરી હતી, છતાં પણ અમને નીચલી નીચલી ગુણવત્તાનું ખાવાનું આપે તે કેટલું યોગ્ય?
2 દિવસ પહેલા વિદ્યાર્થીઓએ મીડિયા સમક્ષ પોતાનો બળાપો ઠાલવ્યો હતો, તેમ છતાંય એક જ દિવસ જમવાનું સુધરે અને માત્ર ને માત્ર સમાજ કલ્યાણ અધિકારી પોતાના જાણીતા અને મળતિયા કોન્ટ્રાક્ટરને ખટાવવા માટે વિદ્યાર્થીઓને ગુણવત્તાવિહીન જમવાનું આપે છે.
ફીસ પૂરી લઈ છે, સામે એવું વર્તન તો જો હોસ્ટેલમાં જ્યારે વિદ્યાર્થીઓ આવે તો ખાવું પીવું ને રહેવું એ ત્રણ મૂળભૂત ફરજિયાત હોય. જો ખાવાનું જ આવું બેકાર આપે તો 100% જે સ્ટુડન્ટ, જે વિદ્યાર્થીઓ હોય તેને શરીર, તેની તબિયત પણ ખરાબ થઈ શકે છે.
હમણાં 10 તારીખે વાઇબ્રન્ટ સમિટ છે, ત્યાં તો 5-5 હજારની થાળી રાખી છે. સોનાની થાળીમાં ઉદ્યોગપતિઓને જમાડવાના છે, નેતાઓને જમાડવાના છે.
આવા જો ફોટામાં દ્રશ્યો દેખાય છે કે ઈયરું અને જીવજંતુ વાળું ખાવાનું આપે તો આ બધા અધિકારી જે સમજે શું છે કે આવું જેવું તેવું ખાવાનું બધા વિદ્યાર્થીઓને આપે તે અયોગ્ય કહેવાય.
આ ગરીબ અને મધ્યમ પરિવારનો વિદ્યાર્થી અહીંયા પોતાની મજબૂરીથી અભ્યાસ કરવા આવ્યો છે, પોતાની કારકિર્દી બનાવવા આવ્યો છે, તો એને જમવામાં જીવજંતુ અને ગુણવત્તા વિહીન આપવામાં એ કદાપી ન ચલાવી લેવાય.
જમવામાં શું અસુવિધાઓ છે જમવાનું?
આજે અમે વિદ્યાર્થીઓને સાથે રાખી આજે ધરણા ઉપર બેઠા છે, ત્યાં સુધી અમને આપવામાં ત્યાં સુધી વિદ્યાર્થીઓને સાથે રાખી
જમવામાં અમે ઘણી વખત જોવા જઈએ છીએ ને, ઘણી વખત ભાતમાં જીવજંતુઓ નીકળે છે. પછી જે ડીશ હોય છે, ડીશ ઈવડી, તો એ પણ હોતી નથી અને જમીને ઊભા થાય ને તો પાણી પણ સારું હોતું નથી. અમે જોવા જઈએ તો આવું છે પ્રોબ્લેમ.
કોને રજૂઆત કરી હતી કોઈને?
આ લગભગ સમરસ હોસ્ટેલમાં સમગ્ર ગુજરાતની અંદર આ મોટો ઇસ્યુ છે.
આની પહેલા ઓલા સાહેબ છે અમારે, એને રજૂઆત કરી હતી, પણ તોય એક દિવસ ખાલી જમવાનું સારું આવ્યું, પછી એવું ને એવું જેવું હતું ને એવું ને એવું જ છે.
જાણી જોઈ અને ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને ગુણવત્તા વિહીન અને હલકી કક્ષાનું જમવાનું આપે છે.
ચોક્કસ વિદ્યાર્થી નેતા છે આપણી સાથે રોહિતભાઈ. વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ભેગા થયા છે. અગાઉ રજૂઆત પણ કરવામાં આવી હતી પરંતુ નિરાકરણ નથી આવતું.
રાજકોટની સમરસ કુમાર છાત્રાલય કે જે સમાજ કલ્યાણ વિભાગની અંડરમાં આવે છે, 2 દિવસ અગાઉ વિદ્યાર્થીઓને જમવામાં હલકી કક્ષાનું અને ગુણવત્તા વિહીન જમવાનું આપે એના માટે વિદ્યાર્થીઓ 2 દિવસ પહેલા મીડિયા સમક્ષ અને અધિકારીઓ સમક્ષ પોતાનો બળાપો ઠાલ્યો હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક ભાજપ સરકારના મળતિયા કોન્ટ્રાક્ટરોને ખટાવવા માટે વિદ્યાર્થીઓને ગુણવત્તાવિહીન જમવાનું આપે છે. 10 તારીખે વાઇબ્રન્ટ સમિટ છે, તેમાં 5,000ની થાળી રાખી છે, સોનાની થાળીમાં જમવાનું આપવું છે. એટલે ગરીબ અને મધ્યમ પરિવારના વિદ્યાર્થીઓને આવી રીતના જમવાનું આપવાનું અને પાણીની વ્યવસ્થા નથી, લિફ્ટ બંધ છે, અહીંયાથી 10મા માળ સુધી વિદ્યાર્થીઓને જવું પડે. હું કલેક્ટર સાહેબને મેં ધ્યાન દોર્યું હતું, સમાજ કલ્યાણના અધિકારીને ધ્યાન દોર્યું હતું, માર્ગ અને મકાન અધિકારીને ધ્યાન દોર્યું હતું, તેમ છતાંય જાણી જોઈને વિદ્યાર્થીઓને હેરાનગત કરવામાં આવે છે. કદાપી ન ચલાવી લેવાય. પરમ દિવસે યુનિવર્સિટીએ શિક્ષણ મંત્રી અને સમાજ કલ્યાણ અધિકારી પ્રદ્યુમન વાજા આવી રહ્યા છે. જો વિદ્યાર્થીઓને સમસ્યાનું નિરાકરણ અને ખાતરી નહીં આપવામાં આવે તો પરમ દિવસે એનો ઘેરાવ કરીશું. આવનારા સમયની અંદર વિદ્યાર્થીઓની સમસ્યા અમારી પ્રાથમિકતા છે. વિદ્યાર્થીઓને ગુણવત્તાભર્યું જમવાનું આપે એ જ અમારી પ્રાથમિકતા છે.
ચોક્કસ વિદ્યાર્થીઓને અનેક સમસ્યાઓ થઈ રહી છે, કેમ કે જે જમવાનું આપવામાં આવે છે તે ખૂબ જ અશુદ્ધ હાલતમાં હોય છે, જીવજંતુઓ નીકળતા હોય એવી ઘટનાઓ સામે આવે છે. સાથે જ પાણીની જે ગુણવત્તા છે તે પણ અશુદ્ધ હોવાનું અત્યારે વિદ્યાર્થીઓ બતાવી રહ્યા છે. અત્યારે વિદ્યાર્થી રામધૂન બોલાવી અને પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. મોટી સંખ્યામાં અત્યારે તમામ જે વિદ્યાર્થીઓ છે તે અહીંયા એકઠા થઈ અને પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. અગાઉ રજૂઆત છતાં પણ નિરાકરણ ન આવતા અંતે વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ ભેડા, gujarat first, Rajkot.